છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે આજરોજ મોટી સંખ્યામાં લોકો ભેગા થઈ મૌન રેલી યોજી સેવા સદન ખાતે આવેલ કચેરીએ પહોંચી આવેદનપત્ર આપી વકફ બિલને મંજૂર કરવામાં આવ્યું છે તેને દૂર કરવા અને આવનાર યુ.સી.સી.ના કાયદાનો વિરોધ દર્શાવ્યો હતો. હાલમાં આખા દેશભરમાં વકફને લઈ મુસ્લિમ સમાજ વિરોધ દર્શાવી રહ્યું છે. મુસ્લિમ સમાજના લોકો માની રહ્યા છે કે સરકાર તેમના હકો છીનવી રહી છે. હાલ વકફમાં લઈને જે કાયદો સરકારે બનાવ્યો છે તેને લઈ દેશભરના મુસ્લિમ સમાજના લોકો વિરોધ કરી રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે પણ આવો જ વિરોધ જોવા મળ્યો. બોડેલી અલીપુરા ચાર રસ્તા પર બોડેલી તથા આસપાસના અન્ય ગામોના લોકો ભેગા થયા અને મૌન રેલી યોજી મોટી સંખ્યામાં સેવા સદન ખાતે પહોંચ્યા હતા, જેમાં મુસ્લિમ સમાજની કેટલીક મહિલાઓએ કાળા કપડાં ધારણ કર્યા તો પુરુષોએ હાથ પર કાળી પટ્ટી બાંધી વિરોધ દર્શાવ્યો હતો. મુસ્લિમ સમાજના લોકોનું માનવું છે કે મુસ્લિમ સમાજ દ્વારા દાનમાં આપવામાં આવેલ જે જમીનો છે તેના પર સરકારનો હક બનશે, જે હક મુસ્લિમ સમાજ છીનવી લેવામાં આવ્યો છે. તો આવેદનપત્ર આપવા પહોંચેલી મહિલાઓએ પણ યુ.સી.સી.ને લઈને વિરોધ દર્શાવ્યો હતો. તો કેટલાક લોકોએ વકફ અને યુ.સી.સી.ને લઈને સરકાર પર આક્ષેપો કર્યા હતા. ખૂબ મોટી સંખ્યામાં મહિલાઓ અને પુરુષો ભેગા થઈ રેલી સ્વરૂપે મુસ્લિમ સમાજે આવેદનપત્ર આપી તેમની માંગ સરકાર સુધી પહોંચે તેવી માંગ કરવામાં આવી હતી. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.
આજે અલીપુરા ચોકડીથી સેવા સદન સુધી મૌન રેલીનું વકફ બોર્ડ અને યુ.સી.સી ના વિરોધ કરવા માટે અમે સૌ ભેગા થઈને આવેદન પત્ર આપવા માટે અહીંયા આગળ આવ્યા છે. અમારી સરકારને એક જ માંગ છે કે વકફ બિલ 2025 પ્રમાણે અમુક કાયદાઓ બનાવ્યા છે, એમાં મુસ્લિમ સમાજને બહુ મોટું નુકસાન છે, એનો અમે સખત વિરોધ કરીએ છીએ. અમારા પૂર્વજોની જમીન ટ્રસ્ટને દાન કરી દીધેલી છે અને એ ટ્રસ્ટના માટે વકફ બિલ પાસ થયું છે અને એ ટ્રસ્ટની જમીનો મોટા મોટા ઉદ્યોગપતિઓને આપવા માટે ભાજપની સરકાર આ પેતરા રમી રહી છે અને એક જ ધર્મના લોકોને ટાર્ગેટ બનાવીને પોતાના વોટ લેવા માટે ભાજપ સરકાર વકફ બિલ અને યુ.સી.સી નો કાયદો લાવવા માટે પ્રયત્ન કરી રહી છે. એનો અમને સખત વિરોધ છે. જો આ રીતે એક જ સમુદાયના લોકોને ટાર્ગેટ બનાવશે તો અમે કાયમ આ રીતે મહિલાઓ અને પુરુષો રસ્તા પર આવીશું. ઉઠો જાગો, ધ્યેય પ્રાપ્તિ માટે આગે બઢો એ નારા સાથે ઓલ મુસ્લિમ હવે જાગી ગઈ છે અને આનો વિરોધ સખત નોંધાવી રહી છે.
છોટાઉદેપુર જિલ્લા ઓલ મુસ્લિમ સંગઠન સમાજની એક વકફ વિરોધ જે સરકાર બિલ લાવી છે, યુ.સી.સી. લાવી છે, એના વિરોધમાં અલીપુરા ચોકડી પરથી બોડેલી તાલુકા સેવા સદન સુધી તમામ કોમના અમારા વડીલો, છોકરાઓ, લેડીસો એ એમાં ખૂબ મોટી સંખ્યામાં હાજરી આપી છે. અને આ સરકારને અમે કહેવા માંગીએ છીએ કે જ્યારે હોય ત્યારે તમે મુસ્લિમ વિરોધી બિલ લાવો છો, તમે યુ.સી.સી. લાવો છો, વકફ સંશોધન 2025 બિલ લાવો છો, તો શિક્ષિત બેરોજગાર જે યુવાનો એની જોડે તમારે એના માટે તમારી જોડે કોઈ કાયદા નથી, એના માટે તમે કોઈ કાયદા નથી લાવતા. એટલે સરકાર ચોક્કસપણે એક જ સમાજને ટાર્ગેટ કરવા માંગે છે. એટલે મારી માનનીય ઉચ્ચ ન્યાયાલય સુપ્રીમ કોર્ટને વિનંતી છે કે અમે જે આવેદનપત્ર આપ્યો, લોકસભા અને રાજ્યસભામાં તો પાસ થઈ ગયો હોય આ ભાજપ સરકારના તાનાશાહીમાં, તો આ અમારી વકફની જમીન, જે ટ્રસ્ટની જમીન, એ પૂંજીપતિ ઉદ્યોગપતિઓને જે આલવાનો જે કારસો રચ્યો છે સરકારે, એ તદંતર ખોટું છે અને અમારો ઓલ મુસ્લિમ સમાજ આ માટે વિરોધ કરે છે. આ મૌન રેલી હતી, હજુ બી આગળ બીજી પેદલ યાત્રા યા એનાથી બી કંઈક જે બી કંઈક મોટી રેલીનું આયોજન કરવાનું થશે તો અમે તમામ મુસ્લિમ સમાજ આ રેલી કરવામાં આવીશું. અમે.